મિત્રો, તમારું બધાનું સ્વાગત છે. તો આપણી પાસે ગાડી આવી છે, બરાબર, ફૂલ્લી પેક. પેક એટલે સમજી લઉં તમને, તમારી પાસે કદાચ સર્વિસ સ્ટેશનમાં આવી હોય ને તો તમને આમ કંઈ ઓલું જ થાય નહીં કે શરૂઆત ક્યાંથી કરે ને આને પૂરું કાં કીકોરથી રાખવું, બરાબર. તો જો એની હાલત અટાણે એવી છે. આ બ્રશ છે ભાઈ, આ બ્રશ બ્રશ આપણે અટાણે ઘસીને બધું કાઢ્યું છે. આ ખૂણા ભેરાસ, આ બધા ખાસકા ભેરાસ. હવે આની કોઈ સીમા નથી. બધો કચરો આ બધું ભેર્યું થયું, અંદર બહાર બધું સીઠું બીઠું બધી ભરીથી સાફ કરીશ, બરાબર. અંદર આટલો જ કચરો છે આમાં, આમાં બધું હાવ પેકે પેક ભરીશ, સોપારી, માવા, બરાબર. આગળનું તમને બતાડું. આ એક એક મહિનાથી ગાડી ધોવાણી નથી ભાઈ, પૂરો એક મહિનો થયો આ ગાડીને. આમાં બધું પેકે પેક છે, કદાચ તમને સારું દેખાતું હોય એમાં, આમાં કંઈ છે નહીં. આ બધો ભેગો કરે, મેટી બેટી બધું ખતમ થઈ ગયું છે. ઘણું કામ કરાવવું પડે એમ છે. તો આને આપણે સર્વિસ કરીએ, બરાબર. પછી પાછો વીડિયો ફૂલ વિડીયોમાં નાખશું આને, બરાબર. અત્યારે તો આપણે આને કામકાજ ચાલુ જ છે. અત્યારે વેક્યુમ કાઢીને ચાલુ કરી દઈએ સાફ સફાઈ. ચાલો.